જેને નાનપણથી તો માવતર વીઆઈ ગયા હોય, એ કુટુંબનું હોય, સગુણનું હોય, પરિવારનું હોય. એકલું માણસ જીવે કેમ જીવે ભુવા? હે નથી માવતર, નથી મારા ગુણ, નહીં મારું કુટુંબ, મારી દેવી. મારા હાસી દીકરીની હા ભળના મારી દેવી સિંધુડીના હા જૂના ભાવની દેવી. જેને માવતર વ્યાજા નથી લો, જેને બાપ વ્યો ને માથેથી બાપ, એ સતરમીની મેઘા ડમરનો સાયો કહેવાય નથી લો. અને જેને વિયા ગયા છે એને ખબર હશે નથી લો કે બાપ વિનાનું કેમ જીવવું, કેવું જીવન જીવવું એમ. અને હું તો એમ કહું છું મારી નાતને કે જેને હોય એને સેવા કરી લેજો, નકર વ્યાયથી પછતાવો થશે ખરો. હે કે થોડીક અધૂરી પૂરી ન થઈ એમ. પછી નો રેવી હગાના, નો રેવી મારી નાત મારી. કોક જો હારો હોય ને, કોક હપાતર હગવું હારું હોય, કોક હપાતર બંધવો હારો હોય, હે કોક હપાતર મારી નાત હારી હોય, તો એ ઉગારો આપે, નકર તો હારા ને બધા તણા જાય નથી લો. રૂપિયા વાળા વ્યા બધા જાય, ગરીબની ભાઈ કોઈ ન હોય નથી. હા, ગરીબની વ્યા કોઈ ન બે, ગરીબની વ્યા બે કોણ? એની દેવી. અને અત્યારે મારો બાપ રખો થયો છે. હા, એ મારી કાળી વેલનો ધણી બન્યો છે. અત્યારે દેશ પરદેશ વિલાયતની માથે ધરતીના ચાર છેડે ખંડમાં આવ્યો હતો નથી લો. પણ અત્યારે દેવી પેલા અત્યારે એની હાજરી હોય નથી લો, એ આહુડું પડે નથી લો. અને દુખી આહુડો ન આવે તો તો મારા બાપ રખાને તાજમ ન લેવાય, પણ એની કીધી થાય હોય નથી લો. ત્રણ કાયદાનું તો પાલન કરે બટા, પણ રખાનું દારૂ જુગારને કવાજો સીમાડા બહાર નાખે બટા. અને જો તાજમહેલી બંગલા ન બનાવી દઉં તો મને રખાને તાજમ ન લેશે મારી નાથા.
અજીતભાઈ નો અવાજ કરે હો.
હા ભળના મારી ભળના અત્યારે મોકા મારી હું જોવું તો મારા બાબરની જોવું તો મને કોના મરદકના મરગાવા મરી દેવી, કોના મરદકના ગાવા મરી દેવી. સાંભળ મારી માં સિંદુરી મેલડી, મારા બાપ નારસિંહની દેવી, મારા દાદા પ્રેમીની દેવી, સાંભળ. કારણ તારા બાપના દીકરા નો હોય, કાકા કુટુંબ, બે બાપનો ટેકો નો હોય, પડખા માયનો સાયો નો હોય, એ કેમ કરી જિંદગી જીવ્યા હોય મારી લોકો? તેથી મારા દાદા પ્રેમીની દેવી કને મારા બાપ બરવાનો રખો આવ્યો. આપણે પ્રેમ્યા, આ તારી વસ્તી રોવો છે ને, હું બરવાનો રખો વાર્તા માંડું, સાંભળ. જુગના જુગનો પાયો થાય બટા, અને સાડા સૂરજનું તેજ રહેતા હુજી અને જગ્યાની માલપાથી જો મારા પ્રેમનું તેજ વિખવા દઉં ને તો તો મને બરવાળાનો રખાણ તાજેમ લેવાય મારી ના. સિંદુરે બેન મારી સિંદુરે સાંભળે, ઉગમના ખડમાંથી મેં નહીં સાંભળે, હાથમાં ભમરીયું ભાલું લઈ મારો માટલો ધણી સાંભળી ગયો. સાંભળ મારા પ્રેમે, સાંભળ. આજ મારો બરવાળાનો રખાડી તો બેટા રાડ પડે, અને જો સુર સુર નો હાલ્યું હોય ને તો તો જગ્યાની માલપા પણ તાજમ લેવાય ની મારી નાથ. તારી બાબાના ભિખારી.
અરે મારી માળાની અંદર મારી હિમાળા પર્વતની થોડે થોડે નંદલો મારા બાપ ભેમની વસ્તી માથે દુઃખ પડ્યું, જેને હાથમાં અણીને ધરતીમાં ધણીને કોના માર દખના ગાવા મારા કોઈની આગળ મારે વાતું કરી. હવે ખુરશી ઘડી ખાલી કરી નાખો અને બધા ભુવા નીચે વી આવો.